પાટણમાં જાય એ મારી અઢુમણી હો. હે પાટણ મોટું એ શેને શેને લાજે મરી જઈ અઢુણીની જોડ એ મારી અઢુમણી. એને ગડનારો કટોળાની જોડ એ મારી અઢુમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા એટલે દરેક દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આપણે તો વિક્રમભાઈ, જય હો.
હાલો. હા બંકો ભાઈ ભાઈ વખારો કરજો જોરથી હો.
ભાઈ ભાઈ એક વાર એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ સ્ટેજ એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબર લઈ સામેથી ફોન કર્યો, ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલો, એક વાર એક વાર વિક્રમભાઈ એમને બંકો બંકો
હલો હલો
હા, મારા વિફરેલા વાઘ. હા, યો લાવો હવે આપણા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે.
પાઘડી બોધ્યા વગર ડાયલોગ નીકળતો નથી અમને એવું છે. હા જો તો હવે, હા હા, આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે. વાઘુબા કે વાઘુબા વાઘુબા તો એક માઇક વાઘુબા ના લો.
હલો
હાલો હાલો
હલો.
હાલો. પેલા આપણે અમારા સદારામ બાપુની જય બોલાવાની. બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, આવો સમાજ એક થયો હોય, આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે વાત કરો. હે રજવાડી શિવે અમે રજવાડી અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. હે પાટણના છીએ અમે, પાટણના છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
હે રજવાડી સૈયે અમે મોન ભેળા રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેળા રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાય. છે કે નહીં? અમારે વિક્રમ ઠાકોર છે કે નહીં?
હા, મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, હા હા, મારા જીગાભાઈ,
વાહ પાટણનો બંકો, હા
હા, મારો જીગો, હા.
વાહ ફૂમતાજી, વાહ બંકો.
એ હાથમાં તલવાર અમે, હાથમાં તલવાર અમે રહીએ, રજવાડી ઠાકોર અમે કહેવાય. હા, મારો સૂર્ય સમાજ.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોની અહીંયા ફરમાઈ છે. અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પોચ ખાલી માઇનર કરજો. હા, એ હલ્લી જાશે બજાર જારે બંકો આવશે, હલ્લી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલ્લી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. વાહ બંકો, હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ છે, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન એમને સ્પેશિયલ સોંગ ગવરાયું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, ભલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. હા જો
હાલો ભાઈ ભાઈ.
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર? આટલું બધું અહીંયા સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ જોવે. બોલો, સપોર્ટ કરશો કે નહીં?
જો
જલ્દી જલ્દી.
આ રાત ને આરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આવી જાઓ, વાતો ભાઈ આયેલા છે. વાતા ભાઈ આવી જા મકા. વાતો નહીં ભાઈ. હા,
હાલો.
ભાઈ
એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાત છે. એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાત છે તમારો. એ મનવા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, વાલા વાલા હોય મન પ્યારા પ્યારા લાગો, ઠાકોર વાત છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં હવજ વાત છે તમારો.
હલો, બસ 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 ભાઈ, રિધમ રિધમ, બસ બસ. ભાઈ વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરી દો. અહીંયા ભાઈ વિક્રમભાઈને રાત્રે પ્રોગ્રામ છે એટલે ભાઈ આયોજકોને વિનંતી કરું છું.
ભાઈ વાતો ભાઈ આવ્યો છે કે મારા બે શબ્દો કહેવા છે. લો ગાધો બરાબર ના સાડ્યા તો ગરબો.
આયોજકોને ભાઈ જવા દો, વિક્રમભાઈને જવા દેજો.
બોલો સદારામ બાપાની.
હા,
અને એક રંગ જમે કે જંગ જમે, પણ જો જો જે જગ્યાએ ઠાકોર સમાજની એન્ટ્રી થાય ને એ જગ્યાએ આખો માહોલ જમે.
સાચું સાચું.
ભાઈ ભાઈ.
એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હવે આપણે જીવતે જાગતા વાઘ જ ચાલે.
વાહતાભાઈને વિનંતી કરીશું. ભાઈ વાહતાભાઈ ક્યાં? આવો તો વાહતાભાઈ આવી જાઓ. ભાઈ ફૂમતાજીને અને હસમુખને જે પ્રશ્ન હોય એ વિનંતી. વાહતા વાહતાભાઈ.
હા હા,
હલો
બંકો બંકો.
આમ તો ટાઈમ ઘણો થઈ ગયો છે, ભૂખ લાગી છે, પણ તોય કાંઠા થઈને બધા ઊભા છો ને, એટલે ભગત મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય બાપા. આજ તો મારા ઠાકોર સમાજનો કાર્યક્રમ છે. હા, કન્યા હોસ્ટેલમાં જ ખાતમુહૂર્ત થાય નવઘણજી. હા, પણ મનનો ધારેલો કામ થઈ જાય, પૂરું થઈ જાય, લીલો લહેર થઈ જાય. બાબા ભાઈનો ખૂબ ખૂબ આભાર, ખૂબ મોટો આપણને ટેકો કર્યો છે. ભગત કોક દી કોક પાણી પાવે ને તો એનો ઋણ ના ચુકાય. બાબા ભરવાડનો કોઈ દી રણ ભૂલવાનો નહીં. હા, અમે તમારા ભેગા ભેગા ને ભેગા. બાકી મજા કરો, આનંદ કરો, જલસા કરો, લીલા લહેર કરો. આ હિમાલયની ઘાટીમાંથી તમને બધાને બતાવવા એક ભંપોડી લાયો તો, પણ થોડોક મોડો થઈ ગયો તો એને ભૂખ લાગી, ભગત ઘરે મેલી જમવા માટે. હા, હાથ બાર ના મળે તેથી લેતા. હા, હાથ બાર ના આપણે ફાઇનલ મળવાનું પાછા તેથી લેતા આવીએ, બરોબર. અને નવઘણજીનો ખૂબ ખૂબ આભાર, આખી આ સદારામ સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર કે સમાજ માટે આવું એક સરસ મજાનું કામ હાથમાં લીધું છે અને એને પારે પાડવાનું છે, બરોબર. એના માટે અમારી ક્યાંય જરૂર પડે તો બેઠા છે, બરોબર. બાકી મજા કરો, જલસા કરો અને ખિસ્સામાં ત્યાં સુધી વાપરો, બરોબર. અને નવઘણજી, આ બધાને કેવું છે કે જીવનમાં કોઈ દાડો તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, હું એ ભોગવું જ છું.
હા,
પણ બેઠા ચિંતા કરતા નહીં, મજા કરો, આનંદ કરો, જલસા કરો. અને હવે ઓલી કા લાડવા સોખા ઘીના બન્યા, બરોબર, ખાતા જાજો.
છે કે નહીં? સેન સેન ઓમ. હા,
ભાઈ, તમે વારંવાર સોશિયલ મીડિયામાં હોભળ્યું હશે કે આપણે સુખનો સૂરજ ઉગાડવો હશે. ભાઈ ઉજી ગયો છે કે નહીં?
ઉગી ગયો, ઉગી ગયો.
દેખાય છે ને? હે બાબા ભરવાડને, એમના પરિવારને, એમના કુટુંબને મારો બાબાની હકતમાં સદાય ખુશ રાખે. અને એક વાર આજે નવઘણજીએ જે પગલું પગથિયું ભર્યું છે ને, વધાવો એકવાર વધાવો સાહેબ.
હા, વધાવો વધાવો ભાઈ, વધાવો.
હા,
સાત બાર સાત બાર.
હલો ભાઈ, થોડી સ્ટેજ ઉપર જગ્યા કરજો.
અહીંયા હાજર તમામ, એક મિનિટ, અહીંયા હાજર તમામ કલાકારોને વિનંતી કરું છું, તમે ડાયરીમાં તારીખ લખી દેજો, સાત બાર બે હજાર પચીસ, ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ,
હા હા,
બીજી કોઈ વાત. જગ્યાની જાહેરાત હવે કરીશું
એડ્રેસ
હલો
મીડિયાની મારફત. હો, આ જગ્યા અનુકૂળ આવશે, આ ગમશે તમને તો આ આ જગ્યાએ ફાઇનલ ને લાડવાય ફાઇનલ બસ કે. અને તમામ કલાકારોની વિનંતી, તારીખ લખી દીધું, ઓલ ઓવર કલાકારો ગુજરાતના. સાત બારમાં નોમ રાખવું હોય તો સાત બારે પાટણ આવો.
અમે લખી દીધું.
હો.
તો બધા મિત્રો બે હાથ અંદર જોરથી કરીને સદારામ બાપાની જય, બધા હાથ કરી દો અને જોરથી વકારો કરજો, કોઈ બાકી ના રહેજો, બધા હાથ અંદર કર દો. હા હા, બોલીએ શ્રી સદારામ બાપાની, બોલીએ રામદેવ મહારાજની.
હલો, અહીંયા
હલો, હા ભાઈ, કીબોર્ડ આપો, બોસ ચાલુ ચલો.
અહીંયા આપણી બહેનો પણ પધારી છે, તો આપણે એમને પણ વિનંતી કરીશું, દરેક બહેનોને વિનંતી કરીશું. અહીંયા આપણે બહેનો પણ આવી છે, તો આપણે બહેનોને પણ થોડો થોડો મોકો આપીશું. દરેક કલાકારનો ખૂબ દિલથી આભાર. હલો,
બોલીએ સદારામ બાપાની જય. હો
અહીંયા
હલો,
અહીંયા મારા ગબ્બરભાઈ માટે કોઈ મહેમાન એમના માટે ગિફ્ટ લઈને આવે છે, તો એમને વિનંતી કરીશું કે સ્ટેજ પર આવી જાય. શું લાયા છે?
આવી જાઓ ભાઈ,
આવી જાઓ,
ખોલો ખોલો ગિફ્ટ ખોલો.
ખોલી દો. પછી આપણી બહેનો દીકરીઓ એ છે, તો આપણે એમને પણ મોકો આપીશું.
હા
જય હો. બોલો સદારામ બાપાની જય. ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો આપણે બહેનોના.
હો, હે મારા ઠાકોરની આગવી અદા ઠાકોર,
ભાઈ જો, જય હો.
હે મારા ઠાકોરની આગવી અદા ઠાકોરની. આગવી અદા.